તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો, સૌથી પહેલા તમે આ બાજુનો જે સ્ક્રીનશોટ જોઈ શકો છો તેમાં તમે જોશો તો મેં છે ને એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તેમાં તમે જોશો તો પાછળનું બેનર પણ નથી લગાડેલું. તમે જુઓ તો પાછળનું જે લોગો અને બેનર છે કાંઈ પણ લગાડેલું નથી, ઠીક છે. પછી તમે આ બાજુનો જે સ્ક્રીનશોટ જોઈ શકો તો તેમાં જોશો એક પ્રોફેશનલ મેં લોગો લગાડ્યો છે અને તમે જોઈ શકતા હશો કે પાછળનું જે બેનર આવે એ પણ મેં પ્રોફેશનલ લગાડેલું છે, ઠીક છે. તો દોસ્તો, તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, પરંતુ તમે આ રીતે કાંઈક કે લોગો પણ લગાડતા નથી આવડતું અને પાછળનું બેનર લગાડતા નથી આવડતું, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે આવડમાં હું તમને કે તમે એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો તમે પાછળનું પ્રોફેશનલ બેનર પર લગાડી શકો છો અને તમારે પણ એ લોગો લગાડો તો પણ તમે લગાવી શકો છો, ઠીક છે. કેવી રીતે લગાવવાનું છે અને કેવી રીતે પાછળનું બેનર લગાવવાનું છે પ્રોફેશનલ, એ બધું હું તમને છે ને કે આવડોમાં શીખવાડવાનું છું, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ પરથી મળતા રહેશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું આસાન તરીકેથી કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું છું કે મેં પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો તમારે પણ કે તેમાં પાછળનું બેનર લગાવવું હોય અને આગળનો જે લોગો આવે પ્રોફેશનલ લોગો એ બધું હું તમને છે ને કે આવડમાં લગાડતા શીખવાડીશ, ઠીક છે. તો ચાલો હું છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં, ઠીક છે. હવે હું તમને આમાંથી શીખવાડું છું કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમારે કે પાછળનું જે બેનર આવે ને લગાવવું છે તો કેવી રીતે લગાવવું, ઠીક છે. તો એના માટે સૌથી પહેલાં કે તમારી પાસે એક પિક્સલ લેબ કરીને એપ્લિકેશન હશે, ઠીક છે. તો તમે નવું હોય તો તમારી પાસે તો તમે ઇન્સ્ટોલ કરી શકો છો, ઠીક છે. તમે આ એપ્લિકેશન છે એને સિમ્પલી ઓપન કરી લેજો, ઠીક છે. આપણે સૌથી પહેલાં કે આમાં બેનરને કે એના સેટ કરતા શીખવાના છે, ઠીક છે. કે યુટ્યુબનું જે પાછળનું બેનર આવે ને એને કેટલાનું કે કઈ રીતનું હોય છે, ઠીક છે, એ રીતનું. તો એના માટે સૌથી પહેલાં તમારે શું કરવાનું રહેશે, આને છે ને કે આ રીતનું પહેલાં તમે સેટ કરી લેજો કે અહીંયા 1280 હોય ત્યાં તમે 2580 એટલે કે 2580 તમે કરી શકો છો, ઠીક છે. આપણે 2580ની કરી નાખશું અને અહીંયા તમે જોઈશો તો 1440, ઠીક છે. આ રીતનું પહેલાં કરી નાખશું આના, એટલે આમાં સેટ કરી નાખશું, ઠીક છે. પછી તમારે બેનર લગાવવા માટે કે એક પીએનજીની ડાઉનલોડ કરવાનું રહેશે, ઠીક છે. તો તમે જોઈ શકો છો કે હું તમને બેકમાં જઈને કે તમે જોઈશો તો તમારે એક પીએનજી ડાઉનલોડ કરવાનું રહેશે, ઠીક છે. એ યુટ્યુબ બેનર પીએનજી કરીને તમે સર્ચ કરીને કે ડાઉનલોડ કરી લેજો, ઠીક છે. તમે જોઈ શકો છો કે યુટ્યુબ બેનર પીએનજી તમે આટલું સર્ચ કરીશો એટલે તમારા સામે તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન આવી જાય છે કે તમારે આમાંથી જે પણ ડાઉનલોડ કરવું હોય તમે કરી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો કે આટલા જ તે રેશિયોનું કે આટલા 9 900 ગુણ્યા 520નું તમે જોઈ શકો છો કે આટલું છે ને કે તમારે પીએનજી ડાઉનલોડ કરી લેવાનું રહેશે, ઠીક છે. તમે ડાઉનલોડ કર્યા બાદ સિમ્પલી તમારે પાછું કે પિક્સલની લેબમાં આવી જવાનું છે, ઠીક છે, કે એપ્લિકેશનમાં. એમાં આવ્યા બાદ કે સિમ્પલી અહીંયા પ્લસના ઓપ્શન ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે ફ્રોમ ગેલેરીમાં જઈને કે તમારી એ પીએનજીને કે અહીંયા લેવાનું રહેશે, ઠીક છે. તો આપણે એને છે ને કે અહીંયા લઈએ છીએ, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. પછી આને તમારે કે આખામાં સેટ કરી દેવાનું છે આ રીતે, આ રીતે આખામાં સેટ કરી દેવાનું છે. જોઈ શકો છો તમે કે આખામાં સેટ થઈ ગયું છે, ઠીક છે. હવે આમાં તમે કોઈ પણ એક તમારું જે હોય કે તમે પાછળનું બેનર બનાવેલું છે, ઠીક છે, તમે ન બનાવ્યું હોય તો કઈ રીતે બનાવશે એના માટેનો વિડીયો આપણે છે ને ઓલરેડી બનાવેલો છે આ ચેનલમાં, ઠીક છે, તમે ચેક કરી શકો છો. તો એ બનાવીને તમારે સિમ્પલી કે અહીંયા એને અપલોડ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કઈ રીતે. તો હું અહીંયા એને આ રીતનું તમે જોઈ શકો છો કે મેં ઓલરેડી એક બેનર બનાવેલું હતું, ઠીક છે. તમે જોઈ શકો છો કે આવડું કે મારી એક ઓલરેડી એક ચેનલ છે એનું આ બેનર એક મેં બનાવેલું છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો સિમ્પલી હવે આને છે ને કે અહીં ખાલી આપણે સેટ કરવાનું રહેશે, ઠીક છે. કે આ વચલો ભાગ છે ને તમે જોઈ શકો છો કે એટલામાં આપણે સેટ કરવાનું રહેશે આને, ઠીક છે. તો આને આપણે સેટ કરી દઈએ છીએ આ રીતે. તમે જોઈ શકો છો આ રીતને સિમ્પલી આપણે સેટ કરવાનું રહેશે, ઠીક છે. તો હું આ સેટ કરી દઉં છું. તમે જોઈ શકો છો કે આ રીતે સેટ કરી દેવાનું. તમે જોઈ શકો છો કે આ બરાબરનું સેટ થઈ ગયું છે, ઠીક છે. તો આ લાંબુ આપણે જોઈ શકો છો, તો લાંબામાં આપણે સેટ કરીશું તો આપણે જે કમ્પ્યુટર પીસી હોય એમાં દેખાડે અને જે વચલામાં તમને દેખાય છે વચલામાં આટલો ભાગ, તો એમાં તમે જોઈશો તો આપણે ખાલી મોબાઈલમાં જ દેખાય, ઠીક છે, આ રીતનો. પછી આને તમારે સિમ્પલી આ ઇમેજને કે ડાઉનલોડ કરવાની રહેશે, ઠીક છે, સેવ ટુ ગેલેરીમાં. ગેલેરીમાં સેવ કર્યા બાદ હવે આને આપણે કઈ રીતે યુટ્યુબની ચેનલમાં લગાવવાનું એ આપણે શીખવાના છે, ઠીક છે.
Handsome boy, kiss me.
એ હું તમને એવું શીખવાડું, ઠીક છે. તો એના માટે સિમ્પલી આપણે યુટ્યુબને ઓપન કરીશું. યુટ્યુબને ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો કે આપણે યુટ્યુબને ઓપન કર્યા બાદ તમે જોઈશો કે આ મારી યુટ્યુબની ચેનલમાં જ આવું છું અને તમે જોઈશો કે પાછળનું બેનર તમે જોશો તો કંઈક આ રીતનું છે, ઠીક છે. તમે જોશો કે કંઈક ખરાબ છે આ રીતનું, ઠીક છે. મેં ગમે તેવું લગાવી દીધું હતું. હવે આને આપણે પ્રોફેશનલ રીતે કઈ રીતે લગાવવાનું એ હું તમને શીખવાડું, ઠીક છે. તો એના માટે સિમ્પલી તમે જોશો તો અહીં તમને એક પેન્સિલનો ઓપ્શન દેખાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીશું. એની ઉપર ક્લિક કર્યા બાદ તમને અહીં જોઈ શકતા હશો કે તમને એક લોગોનો ઓપ્શન દેખાય છે અને તમે જોશો એક બેનરનો ઓપ્શન દેખાય છે, ઠીક છે. તો આપણે સિમ્પલી અહીં કેમેરાનું જે ઓપ્શન દેખાય છે ને એ બેનર ઉપર, એની ઉપર આપણે ક્લિક કરીશું, ઠીક છે. એની ઉપર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો કે તમારા સામે બે ઓપ્શન આવશે, એક ટેક અ ફોટો અને તમે જોશો કે ચૂઝ ફ્રોમ your photos કરીને, ઠીક છે. તો આપણે ચૂઝ ફ્રોમ your photos ઉપર ક્લિક કરીશું અને તમે જોશો કે આપણે અત્યારે હાલમાં જે બેનર બનાવ્યું ને એને આપણે સિલેક્ટ કરી લઈશું, ઠીક છે. તમે જોઈ શકો છો, તો જોઈ શકતા હશો કે આ રીતે પછી તમારે સેટ કરી લેવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આપણે બરાબરનું સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ ટીવી માટેનું જોઈ શકતા હશો તો આ મોટું ટીવી માટેનું, ઠીક છે. પછી ડેસ્કટોપ માટેનું જોવો તો આ ડેસ્કટોપ માટેનું છે, ઠીક છે. પછી ઓલ ડિવાઇસ માટેનું આપણે આ સેટ કરી દીધું, ઠીક છે. પછી તમને સેવનો બટન ઓફ દેખાય છે, તમે જોઈ શકતા હશો. હું તમને હાઇલાઇટ કરીને બતાવું, તમારે સિમ્પલી કે અહીં સેવના બટન ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. એની ઉપર ક્લિક કર્યા બાદ તમે જોઈશો તો આપણે રિફ્રેશ મારીશું એકાદ બે વાર, અને પછી તમે જોઈશો કે ઓટોમેટિક જે આપણે બનાવેલું હતું બેનર એને અહીંયા તમે જોઈ શકો છો ચેનલ બેનર અપડેટ સક્સેસફુલી, તમે જોઈ શકો છો.
ફાઇનલી આપણું બેનર છે કે પાછળ લાગી ગયું છે, ઠીક છે. તમે જોઈ શકો છો, હું તમને એકવાર રિફ્રેશ કરીને બતાવું, ઠીક છે. તમે જોઈ શકો છો કે આપણું બેનર છે ને પ્રોફેશનલ રીતે આ રીતે લાગી ગયું છે, ઠીક છે. હવે લોગો કઈ રીતે લગાવો એ પણ આપણા સાથે સાથે શીખી લઈએ. તો એના માટે પેન્સિલ ઉપર ક્લિક કરીશું અને આપણે લોગોના બટન ઉપર ક્લિક કરીને સિમ્પલી કે આપણે અહીંયા ગેલેરીમાંથી અથવા તો કોઈ પણમાંથી સિલેક્ટ કરીને અહીંથી તમારે જે પણ સિલેક્ટ કરવું હોય ને તમે સિલેક્ટ કરીને સીધું ક્લિક કરશો ઓટોમેટિક કે તમારો લોગો છે ને એને લાગી જશે, ઠીક છે. તો આ રીતે દોસ્તો કે તમારે પણ તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો તેમાં તમારે પાછળનો બેનર લગાવો તો તમે આ રીતે લગાવી શકો છો અને લોગો લગાવો તો તમે આ રીતે લગાવી શકો છો. તો દોસ્તો જોયું તમે, તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે અને તમારે એમાં પાછળનું બેનર લગાવવું હોય અથવા તો તમે આગળનો લોગો લગાવો તો તમે આરામથી લગાવી શકો છો, ઠીક છે. મેં તમને સ્ટેપ બાય સ્ટેપ બધું શીખવાડ્યું, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયો જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ હોય તમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.